તો દયાપર ખાતે મામલતદારને સાધુ સંતોના હસ્તે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. લખપત તાલુકાના દયાપર ખાતે હિન્દુ શૌર્ય સમાજ, સમસ્ત હિન્દુ સમાજ દ્વારા દયાપર ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં આવેદનમાં અનેક મુદ્દાઓ, રાષ્ટ્રીય વિરોધી પ્રવૃત્તિઓ, લવ જેહાદ, જમીન દબાણો, ગૌ હત્યા, ગેરકાનૂની ખનન પ્રવૃત્તિ વગેરે જેવા તમામ મુદ્દાને આવરી લેવામાં આવ્યા હતા. Story report by Maheshbhai Thakkar, Lakhpat.
સમગ્ર લખપત તાલુકામાંથી સનાતન હિન્દુ ભાઈઓ બહેનોની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓનું નિવારણ જલ્દીથી જલ્દી ત્વરિત આવે. પ્રવર્તમાન પરિસ્થિતિઓ જે દિન બ દિન વધતી જાય છે એના સામે તંત્ર સજાગ તો છે જ, પણ સાથે સાથે જે કચડાયેલું વર્ગ છે, જે સહન કરીને ઘરમાં બેસી રહે છે, તો એ બહેનોનું પણ આજે એક સમૂહ જે અમારી સમક્ષ પોતાની વ્યથાઓ લઈને આવતું હોય ત્યારે એક પ્રશ્ન થતો હોય કે આનું શું કરવું? તંત્ર છે, પોલીસ છે, દરેક મદદ કરવા માટે તો બેઠા જ છે, પણ જ્યાં સુધી આપણે ઘરથી બહાર નહીં નીકળીએ અને આપણી સમસ્યાઓ એમના સુધી નહીં પહોંચાડીએ તો એ પણ આપણી શું મદદ કરી શકશે? તો એવા તો ઘણા બધા પ્રશ્નો છે જે આપણે બહેનોની અંદર એ સમી જતા હોય છે, તો એ હવે સમય નહીં અને તંત્ર સુધી પહોંચે અને ત્વરિત એના ઉપર કડકમાં કડક કાર્યવાહીઓ કરવામાં આવે એ સંદર્ભે આજે બધા સૌ કોઈ એકઠા થયા છીએ અને પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે.
અમારી સમાજમાં, હિન્દુ સમાજમાં આવા લવ જેહાદ જેવા કિસ્સા અને જે અકૃત્ય બનાવ બને છે એવા બનાવ બનવાના જોઈએ. જમીન સમાજનું દબાણ દૂર એ પણ દૂર કરી નાખે અને કાંઈક આવા સારા કાર્ય કરે. મામલતદારને અમે અપીલ કરીએ છીએ કે અમારી સમાજના પ્રશ્નો સાંભળે અને અમે બધી મહિલાઓ અને અમારી સનાતન સમાજ પૂરી આખી ટીમ, સાધુ સંતો, અમે બધા ભેગા થઈને અમે આવેદન પત્ર આપીએ છીએ.